નોબલ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટ ડભોઈ ખાતે સંસ્થાના પ્રમુખ શ્રી એ માધવાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા અંગે જાગૃતિ વધારવાનો હતો સાયબર ક્રાઇમના વધતા જતા ખતરા અંગે લોકોમાં જાગૃતિ ખૂબ જ આવશ્યક છે ખાસ કરી અને નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં ડિજિટલ ફ્રૂડ અને છેતરપિંડીના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે આ કાર્યક્રમમાં ડિજિટલ છેતરપિંડી ફિશિંગ સાયકોલોજીકલ ટ્રાપ્સ અને ઓનલાઈન સુરક્ષા પદ્ધતિઓની સમજણ આપવામાં આવી આ કાર્યક્રમ મશીન હાઈક મિશન અને ગુજરાતી પોલીસના સહભાગીતા હેઠળ સંસ્થામાં આયોજિત કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત આઈએલ રાવ પ્રોજેક્ટ મેનેજર સાયબર સિક્યુરિટી ન્યૂ દિલ્હી ઈવાય વાય ભારત પી કે ભૂત પીએસઆઈ સાયબર ક્રાઇમ સેલ એલસીબી વડોદરા ગ્રામ્ય ડીઆર ભાદરકા પીએસઆઈ ડભોઈ પોલીસ સ્ટેશન શ્રી કુમાર મદદનીશ ન્યૂ દિલ્હી ઈવાય વાય ભારત શ્રી નીતિશ પાંડ્યા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સુરક્ષા સેતુ સોસાયટી વડોદરા ગ્રામ્ય પોલીસ ધર્મેન્દ્રભાઈ કોન્સ્ટલન્સ ખૂબ સરસ આયોજન સાથે બાળકોની માહિતીઓ આપી અને સુરક્ષા અંગે હેલ્પલાઇન નંબર અને ઉપયોગી વેબસાઇટ વિશે પણ જાણકારી આપી હતી અને સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ વિશે ઝીણવટભરી સમજ આપી હતી ફઝલ રઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ